જય જવાન, જય કિસાન. મિત્રો મિત્રો ખેડૂતોના મુદ્દાઓને લઈને, ખેડૂતો, ભાગ્યાઓ, શ્રમિકો, આ બધાના મુદ્દાઓને લઈને, એની સમસ્યાઓને લઈને આમ આદમી પાર્ટી ખેડૂત મહાપંચાયતો જે કરી રહી છે, જેના ભાગરૂપે આગામી ચૌદ તારીખને રવિવારે કચ્છના ભચાઉના રાજલધામ ખાતે કિસાન મહાપંચાયતનું આયોજન છે. આપ સૌ ખેડૂતોને મારી વિનંતી છે, કચ્છમાં તો ખૂબ બધા ખેડૂતોને પ્રશ્નો છે, એ ખેતીના હોય, અગરિયાના હોય કે જે રીતે હાઈ ટેન્શન લાઈનો નાખે છે, આ દરેક પ્રશ્નોના વાચા આપવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓ આવી રહ્યા છે. હું પણ ત્યાં આવી રહ્યો છું, તમામ અમારું પ્રદેશનું નેતૃત્વ આવી રહ્યું છું. તો દરેક ખેડૂતોને મારી વિનંતી છે કે રાજલધામ ખાતે રવિવારે ચૌદ તારીખે બપોરે ત્રણ કલાકે કિસાન મહાપંચાયતમાં આપ સૌ પધારો, સૌ આમંત્રિત હો અને ખેડૂતો એક બનીને આ મુદ્દો ઉઠાવીએ. જય જવાન, જય કિસાન.